સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું જે આ Gala Assignment છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોવાનું છે તેનું પ્રશ્નપત્ર નંબર 3 અને તેનો વિભાગ બી. અને વિભાગ બી અથવા તો આના કોઈ પણ પ્રશ્નપત્રના કોઈ પણ વિડીયો જો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેના પ્લેલિસ્ટની અંદર dhoran 10 gaala assignment 2026 નામનું પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે એ પ્લેલિસ્ટની અંદર આ અસાઇનમેન્ટના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે તેનો વિભાગ બી અને તેનો પ્રશ્ન નંબર 31, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે જો બિંદુઓ એ 6 1, બી 8 2, સી 9 ક્યુ અને ડી પી 3 એ આ જ ક્રમમાં સમાંતર બાજુ ચતુષ્કોણના શિરોબિંદુઓ હોય તો પી અને ક્યુ ની કિંમત શોધો. તો સૌપ્રથમ તો જે મને આની અંદર માહિતી આપેલી છે એ માહિતીને હું અહીંયા લખી નાખું છું. તો આપણે સમજી લઈએ કે કોઈ એક આ પ્રકારનો સમાંતર બાજુ ચતુષ્કોણ છે કે જેના કોઈ શિરોબિંદુઓ આપણે અહીંયા આપેલા છે અને શિરોબિંદુઓ આ છે એ, આ બી, આ સી અને આ શું થશે? ડી. તો જેના યામ આપેલા છે એ હું અહીંયા લખી નાખું. એ ના યામ આપેલા છે 6 1, બી ના યામ આપેલા છે આપણે 8 2, સી ના યામ આપેલા છે 9 ક્યુ અને ડી ના યામ આપેલા છે પી 3. તો આમાં આપણે શું કરવાનું છે કે આ પી અને આ ક્યુ એની કિંમતો શોધવાની છે. હવે જો સમાંતર બાજુ ચતુષ્કોણ હોય ને તો એનો એક નિયમ છે કે એના જે વિકર્ણો છે ને એ વિકર્ણો પરસ્પર દુભાગે. દુભાગે નો મતલબ એવો થાય કે સરખા ભાગ પાડે. સમજી લો કે અહીં બિંદુ પી છે, તો પી છે ને એ એસી નું મધ્ય બિંદુ થશે, એટલે આ ટુકડો ના ટુકડો સરખો થશે, અને બીડી નું એ મધ્ય બિંદુ થશે, એટલે આ બે ટુકડા હોય કેવા થશે? સરખા થશે. એટલે જો મારે આની અંદર સૂત્ર મૂકવું હોય તો હું શું મૂકી શકું કે એસી નું મધ્ય બિંદુ બરાબર શું થશે? બીડી નું મધ્ય બિંદુ. બંનેના યામ તો સરખા જ આવવાના છે, કારણ કે એસી નું મધ્ય બિંદુ પી થશે અને બીડી નું મધ્ય બિંદુ શું થશે? પી. એટલે મેં બંનેની વચ્ચે શું મૂકેલું છે? બરાબર. અને એના પછી સરળતા ખાતર હું અહીંયા નામે આપી દઉં, આને કહી દઉં x1 y1, આને કહી દઉં x2 y2, આને કહી દઉં છું x3 y3 અને આ શું થશે? x4 y4. હવે મારે એ અને સી નું મધ્ય બિંદુ શોધવું છે, તો એના મધ્ય બિંદુના સૂત્ર માટે અહીંયા મેં x1 નામ આપેલું છે અને અહીંયા શું આપેલું છે? x3. એટલે સૂત્ર હું એ પ્રકારે મૂકીશ. તો એસી ના મધ્ય બિંદુનું સૂત્ર શું થશે? તો કે x1 x3 એના છેદમાં 2. તેવી જ રીતના y1 y3 એના છેદમાં 2. એવી જ રીતનું બી અને ડી માટે કહું તો બી માટે x2 નામ છે અને ડી માટે x4. એટલે અહીંયા સૂત્ર શું થશે? x2 x4 એના છેદમાં 2 અને y2 y4 એના છેદમાં 2. હવે જો આગળ સાદુરૂપ આપીએ તો x1 બરાબર કિંમત મારી પાસે કેટલી છે? 6 પ્લસ x3 બરાબર કેટલા હતા? 9, એના છેદમાં કેટલા છે? 2. તે જ રીતે y1 બરાબર છે 1 અને y3 બરાબર શું આપેલા છે? Q. ખાસ યાદ રાખજો કે આ 9 છે અને અહીંયા Q છે, જેમાં આ પ્રકારે લીટો કરેલો હોય ને એ Q છે. એના છેદમાં કેટલા આવશે? 2 બરાબર. અહીંયા x2 બરાબર કેટલા આપ્યા છે? 8. x4 બરાબર કેટલા આપ્યા છે? P, એના છેદમાં 2. એવી જ રીતનું y2 બરાબર આપેલા છે 2, y4 બરાબર આપેલા છે 3 અને એના છેદમાં એ કેટલા આવી જશે? 2. હવે આપણે અહીંયા ખબર છે કે આમાં હંમેશા બંનેનો x યામ કેવો આવવાનો છે? સરખો જ આવવાનો છે. અને બંનેનો y યામ કેવો આવવાનો છે? સરખો જ. કેમ કે એ આખીર તો કેના છે? P ના જ યામ છે. એટલે બંનેના x યામે સરખા આવશે ને બંનેના y યામે કેવા આવે? સરખા જ આવે. એટલે એનો મતલબ એમ કે હું આ x યામ ને x યામ સાથે અને y યામ ને y યામ સાથે સરખાવવા માંગુ તો સરખાવી શકું છું. એટલે હું x યામ ને x યામ સાથે અને y યામ ને y યામ સાથે સરખાવીશ. આમાં x યામ શું છે? તો કે 6 પ્લસ 9 એના છેદમાં 2 અને આનો x યામ શું છે? તો કે 8 પ્લસ p એના છેદમાં 2. હવે જો આ બેનું પેલા સાદું રૂપ આપીએ તો બે આ બાજુ ભાગાકારમાં છે, આ બાજુ જાય તો ગુણાકારમાં, એટલે ગુણાકારમાં અને ભાગાકારમાં બે ઉડી જશે. એટલે અહીંયા શું વધે? તો કે 6 પ્લસ 9 બરાબર 8 પ્લસ પી. સાદું રૂપ આપી તો 6 અને 9 કેટલા થશે? 15 બરાબર શું થાય? તો કે 8 પ્લસ પી. 8 આ બાજુ પ્લસ છે, આ બાજુ જાય તો માઇનસ, એટલે થશે 15 માઇનસ 8 બરાબર અહીંયા શું વધશે? પી. હવે જો 15 માંથી 8 બાદ કરીએ તો કેટલા વધશે આપણી પાસે? 7 બરાબર પી. એટલે એનો મતલબ એમ કે પી બરાબર મને કેટલા મળે છે? 7. તે જ રીતે વાય યામ ને વાય યામ સાથે સરખાવું તો અહીંયા વાય યામ શું છે? તો કે 1 પ્લસ ક્યુ એના છેદમાં 2 બરાબર અહીંયા શું થશે? તો કે 2 પ્લસ 3 એના છેદમાં 2. આ બે બે ઉડી જશે, કેમ કે આ ભાગાકારમાં છે, આ બાજુ જાય તો ગુણાકારમાં, એટલે ગુણાકારમાં અને ભાગાકારમાં ઉડી જાય. એટલે વધે કેટલા? તો કે 1 પ્લસ ક્યુ બરાબર 2 ને 3 કેટલા થાય? 5.
હવે એક આ બાજુ કેવા છે? પ્લસ, બરાબર ને આ બાજુ આવે તો કેવા થઈ જાય? માઇનસ. એટલે ક્યુ બરાબર શું થાય? તો કે 5 માઇનસ 1, એટલે ક્યુ બરાબર 5 માંથી 1 જાય તો કેટલા વધે? 4. એટલે એનો મતલબ એવો થયો કે પી બરાબર આપણે કેટલા મળે છે? 7, અને ક્યુ બરાબર કેટલા જોવા મળે છે? 4. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર 32, કે જેની અંદર મને એવું કીધું છે કિંમત શોધો. ત્યારબાદ આપેલું છે tan 30 sec 45, વચ્ચે કહેવાયની નિશાની ના હોય તો ગુણાકાર, પ્લસ tan 60 ગુણ્યા sec 30. હવે આની કિંમત શોધવા માટે આ પ્રકારનું જે કોષ્ટક તમારે આવતું હતું એ કોષ્ટક તમને યાદ હોવું જોઈએ. તો તેમાં પેલા તમને શું આપેલું છે? tan 30. એટલે tan 30 ની કિંમત કેટલી થાય છે? 1 ના છેદમાં વર્ગમૂળમાં 3. એટલે જ્યાં tan 30 લખ્યું ત્યાં હું શું મૂકીશ? 1 ના છેદમાં વર્ગમૂળમાં 3. અને આ કોષ્ટક કેવી રીતનું બનાવવું, કેવી રીતે યાદ રાખવું, આ બધી જ વસ્તુ મેં કીધેલી છે. જો એ વિડીયો તમે ન જોયો હોય તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જાશો એટલે તેમાં તમને ધોરણ 10 ના 8મા ચેપ્ટરનું પ્લેલિસ્ટ જોવા મળી જશે. અને એ પ્લેલિસ્ટની અંદર જોશો એટલે જે આનું જે કોષ્ટક છે એ કેવી રીતનું બનાવવું અને કેવી રીતે યાદ રાખવું એનો ડિટેલ વિડીયો મેં બનાવેલો છે, કે જેની અંદર આ આખે આખું કોષ્ટકને સમજાવેલું છે. તો તે સમજવા માટે એ વિડીયો પણ જરૂરથી એકવાર ચેક કરી લેશો. ત્યારબાદ તમને આપેલું છે sec 45. તો જો sec 45 ની કિંમત કેટલી આપી? વર્ગમૂળની અંદર 2. એટલે જ્યાં sec 45 લખ્યું ત્યાં હું શું લખી નાખીશ? વર્ગમૂળની અંદર 2 પ્લસ tan 60. હવે tan 60 ની કિંમત કેટલી હતી? વર્ગમૂળમાં 3. એટલે ત્યાં લખી નાખું છું વર્ગમૂળમાં 3 અને ગુણ્યા sec 30. હવે જો sec 30 ની કિંમત કેટલી છે? તો કે 2 ના છેદમાં વર્ગમૂળમાં 3. એટલે અહીંયા હું શું લખી નાખું? 2 ના છેદમાં વર્ગમૂળમાં 3. હવે જો હું આનો આગળ સાદુરૂપ આપું તો શું થશે? વર્ગમૂળમાં 2 નો ગુણાકાર એક સાથે થશે એટલે અહીંયા આવશે વર્ગમૂળમાં 2 એના છેદમાં વર્ગમૂળમાં 3 પ્લસ અહીંયા જોઈએ તો આ વર્ગમૂળમાં 3 અને વર્ગમૂળમાં 3 શું થઈ જશે? ઉડી જશે. એટલે વધશે શું અહીંયા આપણી પાસે? 2. એટલે અહીંયા આવી ગયા 2. તો હવે આનો જો આપણે આગળ સાદુરૂપ આપવું હોય તો શું કરવું પડશે? છેદ સરખો કરવો પડે. અને છેદ સરખો કરવા માટે વર્ગમૂળમાં 3 નો ગુણાકાર કેની સાથે થશે? 2 સાથે થશે. એટલે કંઈક આપણે આવું જોવા મળે. અહીંયા છે વર્ગમૂળમાં 2 પ્લસ અહીંયા થશે 2 ગુણ્યા શું આવશે? વર્ગમૂળમાં 3 અને આખાના છેદમાં હવે શું આવી ગયું? વર્ગમૂળમાં 3. હવે જો આમાં છે ને છેદમાં અસમય સંખ્યા છે, હવે છેદમાં અસમય સંખ્યા હોય ને ત્યારે છેદનું સંમેયકરણ કરવું પડે. અને આ ટોપિક તમારે નવમા ધોરણની અંદર આવતો હતો કે છેદમાં કોઈ પણ એક સંખ્યા છે એને સમય સંખ્યામાં ફેરવવી હોય તો શું કરવાનું? જે છેદમાં સંખ્યા હોય તેના વડે અંશ અને છેદને ગુણી નાખવાનો. એટલે હું અહીંયા લખું છું છેદનું સંમેયકરણ કરતા. હવે છેદનું સમીકરણ કરવા માટે તો પહેલા તો જે મને આપેલું છે હું અહીં લખી નાખું, વર્ગમૂળમાં 2 પ્લસ 2 વર્ગમૂળની અંદર 3, એના છેદમાં વર્ગમૂળમાં 3 હતા. હવે મારે શું કરવાનું? અંશ અને છેદમાં અહીંયા જે પદ આપેલું હતું ને એના વડે ગુણી નાખવાનું. હવે આપણે આગળ સાદુરૂપ આપીએ તો શું થશે? તો કે જો આ વર્ગમૂળમાં 3 નો ગુણાકાર આ બંને સાથે થશે, એટલે કંઈક આવું જોવા મળે કે વર્ગમૂળમાં 2 પ્લસ 2 વર્ગમૂળની અંદર 3, એનો ગુણાકાર કેની સાથે થશે? વર્ગમૂળમાં 3 સાથે. અને અહીંયા શું આવશે? તો કે વર્ગમૂળમાં 3 ગુણ્યા વર્ગમૂળની અંદર 3. હવે આનું આપણે સાદુરૂપ આપીએ તો પેલા વર્ગમૂળમાં 3 નો ગુણાકાર વર્ગમૂળમાં 2 સાથે થશે, તો 3 દુ કેટલા આવશે? 6, એટલે અહીંયા આવ્યા વર્ગમૂળમાં 6 પ્લસ અહીંયા શું થશે? તો કે વર્ગમૂળમાં 3 નો ગુણાકાર વર્ગમૂળમાં 3 સાથે જ થશે. હંમેશા એટલું યાદ રાખજો કે હંમેશા સરખી વર્ગમૂળ વાળી સંખ્યા હોય એનો ગુણાકાર કરશો એટલે વર્ગમૂળમાં 3 ગુણ્યા વર્ગમૂળમાં 3 કરો એટલે આપણે શું જોવા મળે? હું આવું લખું વર્ગમૂળમાં 3 ગુણ્યા વર્ગમૂળમાં 3, એટલે એને આમ લખી શકો ને વર્ગમૂળમાં 3 અને એનો વર્ગ. અહીંયા વર્ગ અને વર્ગમૂળ ઉડી જશે એટલે કેટલા આવે? 3. જો એવું ના સમજાય તો બીજી રીતે કરી શકાય. આ 3 તેરી કેટલા થશે? 9, એટલે વર્ગમૂળમાં 9 થાય ને 9 નું વર્ગમૂળ કાઢો તો એ કેટલા થાય? 3. એટલે જો અહીંયા તો મારી પાસે 2 હતા, ગુણ્યા વર્ગમૂળમાં 3 ગુણ્યા વર્ગમૂળમાં 3 કરીએ એટલે કેટલા થશે? વર્ગ ને વર્ગમૂળ ઉડી જશે એટલે કેટલા આવશે? 3. એવી જ રીતનું અહીંયા પણ વર્ગમૂળમાં 3 ગુણ્યા વર્ગમૂળમાં 3 કરશું તો કેટલા આવશે? 3. હવે આગળ સાદુરૂપ આપીએ તો શું થશે? વર્ગમૂળમાં 6 પ્લસ અહીંયા 3 દુ કેટલા થશે? 6, અને એના છેદમાં કેટલા આવશે? 3. એટલે આ થઈ જાય આપણો જવાબ. અને હજી જો આની આગળ તમારે સાદુરૂપ આપવું હોય તો આપી શકો છો કે આને જો સેપરેટ છેદ આપી દો અને આને સેપરેટ છેદ આપી દો તો અહીંયા કેટલા આવી જશે? પ્લસ 2. તો આ થશે આપણો જવાબ. અને હજુ આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનો સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.